આવેલું પ્રતાપસાગર તળાવ ઓવરફ્લો થયું છે. તળાવ છલકાતા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. તો ડીપ બ્રિજ પર પાણી ભરાતા રસ્તો બંધ થયો છે. પંચેરા, રામપુર, લોખંડ, સજાપુર, પ્રતાપનગરના લોકોને હાલાકી પડી રહી છે. આના કારણે રસ્તો બંધ થતા ગ્રામ્ય વિસ્તારના વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે ડીપ બ્રિજ પર પાણી ભરાયા છે અને જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. વાહન ચાલકોને હાલમાં હાલાકી થઈ રહી છે. રસ્તો બંધ થતા ગ્રામ્ય વિસ્તારના જે વાહન ચાલકો છે તેઓ પરેશાની ભોગવી રહ્યા છે. તો પંચેરા, રામપુર, લોખંડ, સજાપુર, પ્રતાપનગરના લોકોને હાલાકી પડી રહી છે અને સતત વરસાદ પડવાના કારણે ડીપ બ્રિજ પર પાણી ભરાતા રસ્તો બંધ કરવાની ફરજ પડી. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા છે અને તળાવ છલકાઈ જતા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, જે રીતે પ્રતાપસાગર તળાવ ઓવરફ્લો થયું છે જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે અને વાહન ચાલકો પણ મુશ્કેલી થઈ રહી છે, શું વધુ માહિતી?
મિથુન, સાબરકાંઠા જિલ્લામાં સતત ત્રણ દિવસથી અવિરત વરસાદ છે વરસી રહ્યો છે અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદી નાળાઓ તે છલકાયા છે. વાત કરીએ હિંમતનગર, તો હિંમતનગર પાસે આવેલ રાયગઢ નજીક પ્રતાપ સાગર તળાવ છે તે આજે ઓવરફ્લો થયું છે. લીલાછમ ડુંગરોની વચ્ચે વિશાળ પ્રતાપ પ્રતાપ જે સાગર છે તે છલોછલ ભરાયું છે અને પ્રતાપ સાગર તળાવ ઓવરફ્લો થતા આસપાસના વિસ્તારો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. હાલ જે કોઝવે છે, બ્રિજ છે, દીપ છે તે સમગ્ર જે પાણી પાણી થઈ ગયા છે અને ગરકાવ પણ થઈ ગયા છે. હાલ જે ડીપ પર પાણી ફરી વળતા અવર જવર પણ બંધ કરાઈ છે અને અવર જવર બંધ કરાતા પાંચ થી સાત ગામો છે તેમાં અસર થઈ છે. પંચેરા, રામપુર, લોખંડ, સજાપુર, પ્રતાપનગર સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વાહન વ્યવહારને અસર થઈ છે અને હાલ પાણી ઉપર આવતા સમગ્ર વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. હાલ તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારમાં ના જવું. હાલ પાણીનો ખૂબ પ્રવાહ વધી રહ્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારને પણ એલર્ટ કરવામાં આવે છે અને જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તેને સ્થળાંતર કરવાની પણ તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. જી
જી જી આભાર સંદીપ માહિતી આપવા બદલ.